બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના સણાદર ખાતે ભાદરવી પૂનમનો મેળો ભરાય છે. ત્યાં અંબાજી માતાનુ મંદિર આવેલું છે અને મિની અંબાજી તરીકે ઓળખાય છે અને પગપાળા લોકો ચાલતા હજારોની સંખ્યામાં જોવા મળે છે અને આજુબાજુ વિસ્તારમાંથી માઈ ભક્તો પગપાળા આવતા હોય છે. તેમના માટે સેવાભાવી લોકો દ્વારા દિયોદર રોડ પર પદયાત્રી માટે કેમ્પો પણ સેવાભાવી લોકોએ લગાવ્યા છે. પદયાત્રી માટે ચા, પાણી તથા નાસ્તો છે. સેવા કેમ્પો દ્વારા સારી સેવા કરવામાં આવી રહી છે. પાટણ જિલ્લા તથા કાંકરેજ તાલુકાના, દિયોદર તાલુકાના વડીલો તથા યુવાનો તથા બાળકો તથા મહિલાઓ મોટી સંખ્યામાં પગપાળા યાત્રાળુ આવતા જોવા મળ્યા અને જય અંબેના નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. સણાદર મિની અંબાજીથી ઓળખાણ છે અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકામાં આવેલા છે. હજારો શ્રદ્ધાળુઓ માં જગતજનની જગદંબા અંબાજી માતાના દર્શન કરવા માટે પગપાળા ચાલીને આવતા પદયાત્રી માટે કેમ્પ દ્વારા ચા, પાણી તથા નાસ્તો તથા મેડિકલ સેવા આપવામાં આવી છે. અહેવાલ.